અલ્યા તારી ભોણો તો હુઈ રહ્યો છે. ભોણા, ઓ ભોણા, ઉઠો, કડી જવાનું છે, મોડું થશે પછી. હેડો હેડો ઉઠો. તો ભાઈઓ આપણે જવાનું છે કડી મેલડીમાં એ અમે ભોણો બે આવ્યા હતા બાઇક દોડાવવા, બરોબર? ચોકન આવ્યા હતા, બતાવી દઈએ આપણે દરબાર જેડી બાપુ જીગાભાઈ તો આવ્યા હતા. જો કાર વોશ કયું, આરવી કાર વોશ. જો ભાઈ આમનું કેફે છે, કેફે નામ the Bhat village cafe. અને આ આપણે એમના મંદિર બનાવીએ, મેલડીમાનું મંદિર છે, બરોબર? બાઇક ધોવાય તો ભાઈ જવાનું સાંજે અમારે કડી મેલડીમાં એ ભણો અને એનો મોમો આવી ગયા બાઇક ધોવડાવવા. જો બાઇક ધોવડાવવા ચો આયા ખબર? આપણે ભાટ વિલેજ કેફેના બાજુ દરબારના ત્યાં. ભણો આપણે બાઇક તો ધોવાઈ ગયો, રેડી થઈ ગયો.
Let's go.
બસ ગો, હા તો જવા દો, let's go.
બ્રેકો નહીં આવતી.
બ્રેકો નહીં આવતી મારી બેટી, બ્રેકો નહીં આવતી. અલે અલે એક જ ક્વોલિટી રાખવાની, ત્રણે ત્રણ કારા શર્ટ અરે હતા, બધાય કારા જ છે તો.
આ બીજો ક્યારે ચોથો
આવ્યો જો, જાઓ લેવા ડાયરેક્ટ પેલા ધવલના લેવા જાઓ.
એ ટોપી પડી તારી, ટોપી પડી.
ટોપી ચોજી, ટોપી આગળ પડી. અલે આ પાદેવાળી થઈ
ગાડી બી આવું તારે, ગાડી બી, ગાડી બી
ના ના લેવાય.
ના લેવાય.
ક્યાં આવું?
ના ના
તમે ચો જઈને આયા
એ બોલા.
ભાઈ? ભોળા માટે ઇસ્ત્રી કરીને શર્ટ આવી ગયો, બરોબર? આપણે જો શર્ટ લઈને આવ્યો ભોળા માટે, જો નહીં લે લ્યો.
આ નાકો સરની આલ દો, આ નાકો સરની આલ દો.
અરે રિક્ષા હું કરો ક્યાં દે નાગા હું લ્યા, એ બગાડ્યું લે મારું
અરે નાખું ભર્યો.
તે તમે વચ્ચે આવો, હું વચ્ચે થોડી આવ્યો, વચ્ચે નહીં આવવાનું.
બાયપાસ.
લે એ શાંતિ રાખ. લે એ આવું બધું ના લેવા તમે.
શું કર્યું? પણ તમે વાખો ખરા બધા બટન.
એમાં જાનુની કમર તો જો,
એ શાંતિ રાખ.
પતલી પતલી કમર.
એ માં જાનુની અડવાની તમારા
હે
જલ્દી.
પેટ્રોલ પુરાઈ જઈશ, બરોબર? પેટ્રોલ પુરાઈ ગયું, હવા પણ પૂરા ચેકઅપ.
આગળ પાછળ હવા પૂરો.
મારો આ જોઈ લો તમે, પૈસા લાવો.
એ આ બાર લાવ, ડાયલોગ મારો.
જવાનું લે આજે ફાઇનલ. એટલે જોયું જવાનું.
ડાયલોગ મારો યાર.
મારા હજુ પેલું લેવા જવાનું કેક ને બધું લે.
ફૂલ થઈ ગયું, ટોકી ફૂલ થઈ ગઈ આજ તો. લેવડા પેન લઈ લો. ઓ ધૂળ ધૂળ ઉડાડ્યો અને મારા હારાએ. આવું આ મારી આંખે. ઠંડુ વાતાવરણ મસ્ત નહીં ભોળા?
પાલનપુર પાલનપુર
પાલનપુર શટલ કા પેસર
સકરી સકરી સ્પેશિયલ ખાઈ છોકરીઓ માટે.
એવું
પાલનપુર કદી મેઘોડા.
એવું નહીં બકા, આ તો રાતે અને અચાનક નક્કી કરી નાખી બધું.
એ ગાડી
હું આસામ પપ્પાની પરી હલવાયા.
એટલે પેલા કે આ તો પેલા Navriiiii_noto વાળા કે પેલા બે છોકરા જતા હતા, મેં કીધું એ જ છે Navriiiii_noto વાળા.
છો
બૂમ છે ભાઈ, બૂમ કરી.
મને સમજાય ટાઈમ કાઢ મારો અંજલિ ફોટો
આપણા જો ટાઈમ નહીં એટલો બધો
ના, અમે ફોટો નહીં પરાવતા, ફોટો નહીં પરાવતા અમે.
આ તો સેલિબ્રિટી એપ
ટાઈમ અમે ફોટો નહીં પડાવતા.
એપોઇન્ટમેન્ટ લેવી પડે તમારે.
એ ઓટોગ્રાફ લેવો હોય તો હાલ દઉં.
મોનો બોડીગાર્ડ શું થોડો થોડો મારું
ભાઈ કડી આવી છે મેલડીમાં, લાઈન લાગી જાય બધી.
ત્રણ
હું આમાં ભણતો હતો,
અને યાર
પેલો રૂમ આપણો હતો, પેલો દેખાય ને બંધ હજે.
યાર જ આપણી હતી ને પ્રિન્સિપલ જ.
એટલે આપણે તો મફત બનતા હતા ને એટલા યાર, એટલે આપણા બધા
હા, પણ પ્રિન્સિપલ જ હું હતો તો બહુ ચાલતો
આ કે એમ હું નહીં હું ભણતો હતો, હું કહું હું ભણતો હતો.
મોમાં ભણતા હું પ્રિન્સિપલ હતો લે. અરે જાણ લે યાર,
આ નહીં તમારે ધર્મશાળા તમે બે
ધર્મશાળા મારી બીજું હું તને
ભાડા આવું તાર
પૈસા થાય પૈડી.
હું ભાડા નહીં રે. આપણા જેવું પોતાનું ઘર હોય ખુદનું.
ભલે પણ આ તો ઈસી વાળા જોઈને બધા મજબૂત.
તારે લેવું હોય તો ચાર ટનનું એસી નખાઈ હાલો બોલ.
ભલે મારી ધર્મશાળા કે તાર લેવું હોય તો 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 પડાઈ
ભણા એ તો વગર કે ટોકરી તો વગર અમે તો જોઈ જ નહીં.
એ તો વગાડી
એ
જય મેલડીમાં. Navriiiii_noto ઉપર દયા રાખજો,
એ અને થોડી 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 બરવારા ઉપર એ રાખજો.
બરવા વાળા ઉપર રાખજો ભાઈ.
હા, અમે એવું કશું રાખતા નહીં.
બીજું તો બહુ
હા ભાઈ, બરવા વાળા ખાલી મળી જાય તો
એનાથી કોઈ થતું નહીં.
ભાઈ ભણાન ફેન મળી ગયા બાબા. અહીં તો વહરાજ ચાલુ, એસઆર ફોટો પાડાવ. હલવાઈ ગયા મોટા પાયે. કડી જો હલવાય આપણે કડી કડી મેલડીમાં
ગાડી ગાડી જય મેલડી.
મેલડીમાં હલવાઈ ગયા. વરસાદ ચાલુ થઈ ગયો ધડાધડ. બરાબર ભણો મોમો ફેરલવલી ધવલ એસઆર.
એ તાન
હા તો લે બધું હગાડે ભણ્યા.
આ પાણી આવી મારે ઉડાડે બધા.
હા
આઈ તો બીજું.
જાને તું જાને.
ઉડાડતા નહીં હો ભાઈ, પડશે મય
આગળ બહુ કાર ચલાવી યાર. આ તો નવ નવ લાખ તા તો જબ્બર કરતું તો ઓમ જ કરો.
બહુ કાર ચાલે. આ બહુ રી આવે.
એક સાથે આમ દબાઈ રાખનું કેવું રે ચાલુ ફોન ના કરે.
એટલે એ જાનું નહીં ઉપાડ્યો એના પપ્પાએ ફોન. આપણે મળી લેવત નકર. આપણે આપણે ગીતના સિંગર આપણે તો એને એક્ટર હતા એટલે મળી લેવા. આ તો કદાચ વાત થઈ હોય તો. કડી જાનુ મહેતા આપણે વિશ્વ સોંગ નતું થયું જાનુ એ પેલી જાનુ મંતર તો નેચો રાખ લે. શું આમ કરું પણ એ ચો આમ કાનું હતું, હું વિડીયો ચાલુ ભણાનો ઉતારતો હતો.